રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમા નકલી દવાઓનું નેટવર્ક ધરાવતા ભાવેશ પટેલની SCOG પોલીસે ધરપકડ કરી છે. ભાવેશ સ્વાલ કંપનીના જેવી જ નકલી જંતુનાશક દવાઓ બનાવી રાજકોટમાં વેચતો હતો, જેની જાણ થતાં સ્વાલ કંપનીએ રાજકોટ પોલીસને જાણ કરી હતી. આથી પોલીસે ભાવેશ પટેલના ઘરે છાપો મારી ડુપ્લીકેટ દવાની પંદરસો બોટલો જપ્ત કરી છે, તેમજ બોટલો સહિત બે લાખ બાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
જંતુનાશક દવા મોનોસ્ટાર જે છે એ લોકો જે પકડ્યું છે અને જે ડુપ્લીકેટ જે એ લોકો જે બનાવે છે અમુક તત્વો, એની ફેક્ટરી પણ એ લોકો પકડેલી છે. તો એ અમને તાત્કાલિક અમે આવીને ચેક કર્યું, અમારું ORIGINAL ડબ્બાની સાથે ડુપ્લીકેટ ડબ્બાનું કમ્પેરિઝન કરતાં અમને ખ્યાલ આવ્યો કે આ હકીકતમાં ડુપ્લીકેટ છે.
ભાવેશ દવાની કંપની સાથે તો છેતરપિંડી કરતો હતો, સાથે સાથે ખેડૂતો સાથે પણ છેતરપિંડી કરતો હતો. કંપનીની ORIGINAL દવાનો ભાવ લીટરના ચારસો રૂપિયા છે, જો કે ભાવેશ ખેડૂતોને નકલી દવા એકસો નેવું રૂપિયાના ભાવે વેચતો હતો.
પંદરસો બોટલ જેવી જે ડુપ્લીકેટ દવા હતી તે શંકાસ્પદ હતી, જેમાં મોનોકોટા છત્રીસ ટકા એસએમએન મોનોકોટા લખેલી લેબલવાળી દવા હતી, જેને એફએસએલ અધિકારી તપાસ કરી કે ખરેખર આ દવા અસલી કે છે કેમ, એમને પણ શંકાસ્પદ જણાયેલી. જે અંગે ભાવેશ ધીરજલાલ કકરાણી જાતે પટેલ, ઉંમર અઠ્યાવીસ વાળો, એકસો પચાસ રિંગ રોડ ઉપર તિરુપતિ બાલાજી મકાનમાં જે રહેશે તેના રેસિડેન્ટ મકાનેથી આટલો આ જથ્થો કબજે કરેલ.
કંપની અને ખેડૂતો સાથે છેતરપિંડી કરતા ભાવેશ પટેલની SCOG પોલીસે ધરપકડ કરી તેમજ જંતુનાશક દવાનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.